ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વાગવામાં વાગ્યા છે 8:30 અને સુરત દાદાના અને ગણપતિ દાદાના દર્શન કરાવું હું પહેલાં તમને. જય સુરત દાદા. આપણા ગણપતિ દાદા ઘરના આવી ગયા છે, આપણે ઘેર આવી ગયા. હવે મિતુભાઈ તો રહ્યા એમના મમ્માના ઘેર. મિત્રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો હવે આપણે ચા બનાવવા જઈએ. ચા મૂકી દઈએ હવે. ચા તો એમ પહેલાં જ મૂકી હતી. ચા થાય એટલે ચા નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તો બનાવવાનો નહીં, આજે બહુ મોડો ઉઠ્યા છીએ એટલે તૈયાર નાસ્તો લાવ્યા છે મિતુભાઈ પપ્પા. ઘેર મિતુભાઈ નહીં એટલે આજ તો હોનું હોનું લાગે છે ઘેર. તો ભાઈ ચા પીને પછી મળીએ આપણે તમને. તો ગઈ ચા નાસ્તો થઈ જશે. આપણે નીચે પપ્પા એમનો ચા નાસ્તો આપતો આવીએ. મિતુભાઈ પપ્પા તો આડા પડ્યા છે, બેઠા છે. મને એવું લાગે કે તમે આડા પડ્યા છો, પણ તમે બેહેલા છો. હવે આપણે ચા નાસ્તો આપવા જઈએ નીચે. પપ્પા આપણે નીચે આવી જશે ચા નાસ્તો લઈ. હા પપ્પા, જય માતાજી. જય માતાજી. આ ચા નાસ્તો. આપણું ગોડાઉન છે નીચેનું, આ ઘરનું મંદિર. ઘણા મિત્રોની કમેન્ટ હતી કે મિત્રાજના પપ્પા હું કરો છો, તો મિત્રાજના પપ્પા મંડપ ડેકોરેશનનું કામ કરો છો. ચલો તો હવે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ. પપ્પાને તો આપી દીધો. હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. આવી જાઓ ઉપર. ચલો ચા નાસ્તો કરો. હા, લાવું ડીશ. હવે ચા નાસ્તો કરીને પછી મળીએ આપણે. તો ગાઈઝ, આપણે ચા નાસ્તો કરી લીધો છે અને મિતુબેન પપ્પાને કાલ રાત્રે ગિફ્ટ આપી હતી ને આપણે પહેરાવી દીધી છે. જો સરસ મજાની કડી પહેરી દીધી છે. મિત્ર, ચે લાગી, ગમી કે નહીં ગમી? સારી છે ને? કાલ રાત્રે તો એટલું બધું ધ્યાન એમને આપ્યું નહોતું કડીમાં, પણ આજે એમને ગમી, ફોનમાં પહેરાવી દીધી છે. ચલો તો હવે આપણે કરીએ છીએ કામ. વાસણને બધું લઈ લઈએ. 9:30 થવા આવ્યા છે.
આપણે હવે રસોઈ બનાવતો હતો, રસોઈ થઈ ગઈ છે, રસોઈ થઈ ગઈ. રસોઈમાં બનાવી છે ખીચડી, ફુલાવર બટાકાનું શાક અને રોટલી. આજે તો મોડું થયું હતું એટલે બીજો કોઈ બ્લોગ ઉતાર્યો નહીં. મમ્મી પપ્પા જમવા આવી જશે. મમ્મી પપ્પા બે જમવા બેઠા છે. મમ્મી, રાત્રે કેવું રીતું હોટલમાં મજા આવી હતી?
આવી મજા આવી બાપા, ઠરી ગયા.
ઠરી જ વરસાદમાં ઠરી ગયો નહીં?
પછી બોતરી ભજન ચાલુ થઈ ગયું તો બાપા કંટાળે.
હા, વરસાદ રાત્રે મમ્મી પપ્પા તો હોટલની વાત કરો, વરસાદ ચાલુ થઈ છે. હા, તો હવે આપણે તો તે કોમ બધી બીજું પતાવવાનું છે, એ બધા પતાવી અને પછી મળીએ. તો ગાઈસ, વાગવામાં વાગ્યા છે 2 9, 2 ફીટ વાગી જશે અને હવે આપણે જમવા બેસીએ છીએ. મિત્રાજના પપ્પા બહાર જતા તો આવી જશે. જોઈએ, એટલે ખોડને દૂધને લઈને રહોડા મૂકીને હાથ પગ ધોવા ગયા છે પાછળ. મિત્રા, ચોકન જઈને આવ્યા તમે? એવું છે, ડાલુ રિપેરિંગ કરાવવા જાય. લેડો, ભૂખ નહીં લાગે? ભૂખ લાગીશ મને. શું જોવાસ પાછળ શું છે?
બાજુ નાખીશ.
અમારી બાજુ ઇન્દુભાનું ઘર છે ને, તો કન બારી નંખનારા આવ્યા છે, તો બારી નંખાય છે. જોઈએ આપણે, ચાલુ જ છે કામકાજ. તો હવે આપણે જમવા બેસી જઈએ, જમી પછી આગળનું બીજું બધું કામ કરીએ. તો ઘેર એકલો એકલો છીએ એટલે કંટાળો આવતો હતો. મીતુભાઈ પપ્પા હવા આવ્યા છે, હવાના નહીં તો નીકળી જતા. મમ્મીને બધા જમીન નીચે જતો રહેશે અને હવે આપણે જમવા બેસીએ છીએ. ચલો, આપણે જમવાનું કાઢી દીધું છે. ખીચડીનું શાક આપણે તો ખાવાવાળો, મિત્રાજના પપ્પાના શાક કાઢી દીધું છે, તો હવે જમી લઈએ આપણે. વાગવામાં વાગ્યા છે 3:20 થઈ છે અને મિત્રાજના પપ્પા જમીન ઊંઘ્યા છે. આપણે પણ હવે કામનો પાર આવ્યો છે, તો હવે આપણે પણ આરામ કરીશું. તો આરામ કરી અને મોડેથી મળીએ. વાગવામાં વાગ્યા છે 6:15 અને આપણે હવે ઉઠ્યા છીએ ઊંઘીને. મિતુભાઈ પપ્પા તો હજી ઊંઘી રહ્યા છીએ અને હવે આપણે બનાવીએ જઈએ ચા. ચા બનાવીને પછી સીધી રસોઈ જ બનાવીશું. આજ તો ખાસું બધું મોડું થયું આપણે ઉઠવાનું. બપોર સવારે પણ મોડો ઉઠ્યો હતો અને અત્યારે બી મોડો ઉઠ્યો છે. તો હવે ચા બનાવીએ. ચા થવા આવી છે, હવે ચા પી લઈએ. ચા પી પછી રસોઈ તરત કરવાની છે, એટલે થોડી વાર રહીને પછી આપણે આગળ શું રસોઈ કરવાની છે એ નક્કી કરીશું. આપણે ચા નાસ્તો કરીને બેઠા છીએ. ઊભો થઈ ગયો કામ કરવા માટે. મિતુભાઈ પપ્પા તો પાછા ઊંઘી ગયા. જોઈએ પાછળનું વાતાવરણ જેવું છે.
વાતાવરણમાં તો વાદળો આવી જાય છે ને એટલે બહુ જ પેલું એ થાય છે. જો, સરસ મજાનો સનસેટ થાય છે હવે તો. અમારા ઘરના પાસેની બધી જગ્યા છે અને વાદળો બી કેવા મસ્ત દેખાય છે. આપણે ધાબા ઉપર જઈને જોઈએ, કેટલું મસ્ત વાતાવરણ દેખાય છે. વાગવામાં વાગી જશે 6:30. કમ્પ્લીટ અમારા ઘરનું પાછળનું વાતાવરણ છે. ત્યાં આગળ કામ ચાલે છે બધે. હા, તો ચલો હવે આપણે રસોઈ કરવા જઈશું. આપણું ધાબુ છે. કુનાલ ઊંઘ્યો છે એટલે હેડો હવે આપણે કામ કરવા જઈએ. હવે ચેર માતા મંદિર. હવે નીચે ઉતરીશું. તો આપણે નીચે આવી જઈએ, જઈએ હવે રસોઈ કરવા માટે. ચલો, રસોઈ કરું છું. ઓકે, રસોઈમાં ખીચડી વઘારું છું, પરોઠા અને મરચું શેકું છું. ચાલશે ને? તો ચલો ગાઈઝ, હવે આપણે રસોઈ કરી દઈએ. ગાઈઝ, આપણે રોટલી બનાવીએ છીએ. જો રોટલી ચાલુ જ છે અને હવે મમ્મી એમના જમવા બેહાડી દઈએ પહેલાં. એ જમી લેશે તો બધી આપણી રોટલી થશે, પછી આપણે જમવા બેસીશું. મમ્મીના ચોક બહાર જવાનું છે, પૂછી જોઈએ મમ્મીને ચો જવાનું છે. મમ્મી, ચોકન જવાનું છે આજ તમારે?
ભજન.
તો મમ્મીને ભજનમાં જવાનું છે એટલે મમ્મીને હવે જમવા બેસીશું. આપણે રોટલી બનાવી દઈએ તો બધી મમ્મીને જમવા બેસી જતો.
ઓમાં પછી તો ને દૂધ.
હા, તોડી આપું. દૂધ તોડવું છે ને? હા, તોડીને લાવો. આપણે દૂધ તોડી દીધું છે. મિત્રાજના પપ્પા કરે છે, બાઈ જોઈએ. શું કરો છો? ખાવું નહીં? ગાઈસ, આપણે તો રોટલી બનાવવું ને બાઈને જોયું તો થોડું થોડું વરસાદ ને પવન ને એવું બધું ચાલુ છે અને મમ્મી એમને તો બહાર જવાનું છે. પપ્પા, મરચું ખાધું કે ના ખાધું? ભાયું, હા, મારા હરણ તો ને તે મરચું વધારે ભાવે છે નહીં કોઈ? તો મમ્મી પપ્પા બે ખાય છે અને અમારે તો મિતુભાઈ વગર તો ઘર હુનું હુનું લાગે છે, જોને ઘરમાં કોઈ સજ નહીં. તો હવે આપણે થોડીક વાર બેહીએ, પછી ખાઈએ, જેમ કે ગરમી લાગે છે આપણને. જોઈએ, થોડું થોડુંક થોડું થોડુંક વરસાદ ચાલુ જ છે. જો સોટા પડી છે. આપણે બાઈન તો મમ્મીને તો બધા જમીન નીચે જતા રહ્યા અને હવે આપણે પણ જમીએ છીએ. મિત્રાજ, લેડો જમવા. તો આપણે જમવાનું કાઢી દઈએ. રોટલી લાવી દીધી છે. જમવાનું લઈ જઈએ આપણે હવે. તો ગાઈઝ, આપણે જમવાનું બધું લઈ જાઓ. હવે જમવા બેસીએ છીએ. મિત્રાજ, હવે આપણે જમી લઈએ. જમવામાં તો હમણાં કીધું હતું જ તમને, તો ખીચડી વઘારવાનો છે, મરચું શેક્યું છે અને પરોઠા છે. મિત્રાજના પપ્પા પણ જમવા આવી જશે. 9માં 8:30 થઈ જશે, 8:45 થવા આવી છે. હવે ટીવી ચાલુ કરીને આપણે જમી લઈએ. જમીન પછી વાસણ બાસણ ઘસીએ, પછી મળીએ. તો ગાઈઝ, આપણે ચેનલ જ જોઈએ છીએ. જમવામાં તો જો ખીચડી વઘારેલી, મરચું, પરોઠા. મિત્રામાં પપ્પા જમવા બેસી જશે. હવે આપણે જમવાનું ચાલુ કરીશું. તો ગાઈઝ, આપણે જમી લીધું તો જમીન વાસણ બી ઘસાઈ જશે, કચરા પોતું બી થઈ ગયું છે અને વાગવામાં વાગ્યા છે 10 ના 5 થવા આવી છે. તો આપણે વિડીયોનો એન્ડ અહીંયા જ આપીશું. તો ચલો, મિત્રાજના પપ્પાને ગુડ નાઇટ કહી દઈએ. મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી. હા, તો ગાઈઝ, આજનો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને પી એસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.